નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં ડીઈબી આઈડી જનરેટ જે કરવાના મેસેજ આવી રહ્યા છે, બરોબર? જે પણ નવા સ્ટુડન્ટો છે એમના નવા એડમિશન થવાના છે અને મેલ અને મેસેજ અને વોટ્સઅપ દ્વારા યુનિવર્સિટી દ્વારા જે મેસેજ મોકલવામાં આવી રહ્યા છે, બરોબર? તો તેના વિષયમાં ચર્ચા કરીશું. Plus D E B I D, A B C I D કેવી રીતે જનરેટ કરવાનું છે, બરોબર, એની આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. વિડીયોમાં જો નવા હોય તો વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે જોઈએ કે જે બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી છે એમાં ડીઈબી આઈડી જનરેટ નહીં કરો તો એડમિશન થશે રદ. એટલે મિત્રો કે ડીઈબી ડિસ્ટન્સ, બરોબર, એજ્યુકેશન જે છે, બરોબર, એનું આઈડી અલગથી જનરેટ કરવાનું છે, બરોબર? પણ કોઈ બી ડિસ્ટન્સ એજ્યુકેશનથી જો જે એટલે કે ડીઈબી આઈડી જનરેટ નથી કરતું તો એને જે એનું એડમિશન લીધેલ છે, બરોબર, જે બી એડમિશન છે, બીએ છે, પછી એમબીએ છે, બરોબર, કે એમએસઓ છે કે ગમે તે એડમિશન છે, તો એનું જે એડમિશન છે એ રદ થઈ શકે છે, બરોબર? તો અહીંયા તમને કહેવા માગે છે કે પ્રિય વિદ્યાર્થી મિત્રો, આપે ડીઈબી આઈડી બનાવી દીધું હશે અને આ બનાવવા બનાવ્યું હોય તો આજે જ, બરોબર, આજે જ બનાવી અને બીએઓની વેબસાઇટ પર તમારા ડીઈબી આઈડી ડેટા અપડેટ કરી દો અને આ માટે નીચે મુજબની લિંક આપેલી છે. હવે તમારે ડીઈબી આઈડી કેવી રીતે બનાવવાનું છે, એબીસી આઈડી કેવી રીતે બનાવવાનું છે, એને જનરેટ કેવી રીતે કરવાનું છે, બરોબર, એની સંપૂર્ણ માહિતી લઈશું. મિત્રો, તમને ડીઈબી આઈડી તમે બનાવી દીધું છે, એબીસી આઈડી બનાવ્યા બાદ તમારે ડીઈબી આઈડી બનાવી દીધું છે, તમે જનરેટ નથી કર્યું, બરોબર, તમને નથી ફાવતું, તો હું તમને, બરોબર, મારું ઈમેલ આઈડી આપી દઈશ. એના દ્વારા તમે જે બી તમારું જે એપ્લિકેશન નંબર, બરોબર, તમે જે એડમિશન લીધું છે તો એડમિશનનો જે નંબર છે, બરોબર, રજિસ્ટ્રેશન નંબર, તો એ, પછી એના બાદ તમારું એબીસી આઈડી અને એના બાદ જે તમારું મોબાઈલ નંબર, જે રજિસ્ટર મોબાઈલ નંબર છે એ તમારે સેન્ડ કરવાનો રહેશે, બરોબર? અને આ અને એક ન જેવી ફી પર આપણે જે છે એ પ્રોસેસ પૂરી કરી આપીશું, બરોબર, જેનાથી દરેક ઉમેદવારોને જે આની છે, બરોબર, લાભ લઈ શકે. તમને એક વખત બેઝિકલી બધી માહિતી આપી દઈશ, બરોબર, પણ છતાં બી તમને આમાં, બરોબર, ખબર નથી પડતી તો મારા મેલ આઈડી પર તમે મેલ કરી શકો છો. અને ડીઈબી આઈડી, એબીસી આઈડી, બરોબર, અને ડીઈબી આઈડી જનરેટ કેવી રીતે કરવું એની આપણે તમને બધી જ પ્રોસેસ હું તમને જણાવી દઈશ અને તમને એ પણ પ્રોસેસ કરી આપીશ, બરાબર. એક નજીવી ફીસ હશે, માત્ર માત્ર, બરાબર મિત્રો, પચાસ રૂપિયા, માત્ર ને માત્ર તમને ઓનલાઈન તમારે પચાસ રૂપિયા, બરાબર, ક્યુઆર સ્કેનથી સ્કેન કરવાના છે અને તમારું જે ડીઈબી આઈડી છે એ જનરેટ કરી આપીશ, બરાબર, Abc id છે. તો આ દરેક સંપૂર્ણ માહિતી હું તમને, બરાબર, વ્યવસ્થિત રીતે હું તમને ભરીને, બરાબર, જનરેટ કરીને તમારું એડમિશન જે છે એ કન્ફર્મ કરી આપીશ, બરાબર. હવે એક એ છે મિત્રો કે આગળ આપણે વાત કરીએ તો અહીંયા જે છે એ મેં તમને કીધું, બરાબર, કે કેવા કેવા મેસેજ આવે છે અહીંયા. તો અહીંયા તમે બી એ ઓ યુની જે મેલ આઈડી છે, બરાબર, વોટ્સએપ છે કે ટેક્સ્ટ મેસેજ છે, એમાં આ રીતના મેસેજ આવે છે. તો આપે ડીઈબી આઈડી બનાવી દીધું હશે અને ના બનાવ્યું હોય તો આજે જ બનાવી અને બીઓ બી એ ઓ યુની વેબસાઇટ પર જઈને તમારા B E D E B I D data update કરી દો. આ માટે નીચે મુજબની લિંક ઉપયોગ કરી શકો છો, બરાબર. આ રીતે એમ બધાને મેસેજ આવે છે. હવે અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, આજે છે મેં હમણાં જ એક મિત્રનું, બરાબર, ડીબી આઈડી જે છે એ જનરેટ કરીને જે છે, બરાબર, કન્ફર્મ એડમિશન કન્ફર્મ કરી દીધું છે. તો અહીંયા તમે જોઈ શકો છો ડીઈબી આઈડી જનરેટ, બરાબર, કે યુજીસી ડીઈબી એના નિયમો મુજબ સ્નાતક કે અનુસ્નાતક, બરાબર, એફઆઈ એ પોસ્ટ ગ્રેજ્યુએટ અથવા તો બરાબર, જે ગ્રેજ્યુએટ કક્ષાના ઉમેદવારો, બરાબર, અંડર ગ્રેજ્યુએટ માટેના ડીઈબી આઈડી બનાવવું ફરજિયાત છે. આ માટે નીચેની લિંક, બરાબર, આપવામાં આવી છે, જેમાં આપનું form number, application number, A B C I D અને મોબાઈલ નંબર નાખવાથી તમારા ડેટા ફેચ થશે અને ત્યારબાદ તમારે ડીઈબી આઈડી માટે, બરાબર, લિંક ક્લિક કરીને ડીઈબી આઈડી બનાવવાનું અને અપડેટ કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, જે તમારો એપ્લિકેશન નંબર છે અહીંયા નાખવાનો છે, Abc id અહીંયા નાખવાનું છે, મોબાઈલ નંબર અહીંયા. એના બાદ તમારે અહીંયા જે છે એ ડેટા ફેચ કરવાના છે. અહીંયા તમારું નામ, બરાબર, કોર્સ, ઈમેલ આઈડી અને ડીબી સ્ટેટસ અહીંયા જોવા મળશે. અહીંયા જે છે એ તમને જે છે જનરલી પેન્ડિંગ જોવા મળશે, બરાબર. અને જો પેન્ડિંગ જોવા નથી મળતું તો પહેલાં તો પેન્ડિંગ જોવા મળશે, બરાબર. એના પર તમે ડીબી આઈડી જો તમારું બનાવેલું છે અને અહીંયા તમે નાખી દો છો તો ત્યારબાદ તમે અહીંયા અપડેટ કરો છો, બરાબર. અહીંયા જે છે અપડેટનું ઓપ્શન છે, તો અહીંયા જ્યારે તમે ડીબી આઈડી અપડેટ કરો છો તો અહીંયા જે છે એ સક્સેસફુલી એપ્લિકેશન લખીને આવી જશે. તો આખી જ આ રીતે માહિતી છે, બરાબર. મિત્રો, એક વખત ધ્યાનથી જોઈ લેજો વિડીયો, જેનાથી આપણને સંપૂર્ણ માહિતી મળી જાય. તમારું જે તમે જે ફોર્મ ભર્યું છે, બરાબર, પણ ડીબી આઈડી જો તમે જનરેટ નથી કરતા તો તમારું ફોર્મ જે છે એ રદ થવા પાત્ર છે, બરાબર. તો એક વખત તમારે કેર લી, બરાબર, એક વખત થોડી કેર લઈને તમારે આ બધી પ્રોસેસ પૂરી કરી દેવાની છે. જો તમને નથી ખબર પડતી, બરાબર, કે આ કેવી રીતે આપણે Abc id બનાવવાનું, બરોબર, એના બાદ ડીઈબી આઈડી કેવી રીતે બનાવવાનું અને એના બાદ અપડેટ કેવી રીતે કરવાનું. તો આ ત્રણે ત્રણ સ્ટેપ હું તમને ક્લિયર કરી આપીશ, બરોબર. અને ક્લિયર કર્યા બાદ તમારે જે છે એ નજીવી ફીસ આપવાની રહેશે, બરોબર. માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા, બરોબર. પચાસ રૂપિયામાં હું તમને આ ત્રણે ત્રણ છે એ પ્રોસેસ કરીને તમારું જે એડમિશન છે એ કન્ફર્મ કરી આપીશ, બરોબર. તો કોઈ બી વિદ્યાર્થી મિત્રોને જો આ પ્રોસેસ કરાવવી હોય, બરોબર, તો હું તમને જે ડિસ્ક્રિપ્શન છે એમાં હું તમને લિંક, બરોબર, અને એમાં ઈમેલ આઈડી આપી દઈશ. એના પર તમે મને મેસેજ અને જે જે ડોક્યુમેન્ટ છે, બરોબર, એ તમે મને આપી શકો છો. એના બાદ હું તમને આ ત્રણે ત્રણ પ્રોસેસ ક્લિયર કરી દઈશ અને તમારું જે એડમિશન છે એ કન્ફર્મ કરી આપીશ. તો મિત્રો આ છે, બરોબર, સંપૂર્ણ માહિતી. તો એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ, તો રજા આપજો, નમસ્કાર. બીજી વાત મિત્રો કે જ્યારે પણ, બરોબર, તમે મેલ કરો છો એમાં શું શું તમારે ડિટેલ્સ આપવાની છે. એક તો તમારો એપ્લિકેશન નંબર, બરોબર, એના બાદ તમારો Abc id, બરોબર, જો ડીઈબી આઈડી બનાવો તો ડીવીબી આઈડી, બરોબર. તો આ બધી તમારે તમારો મોબાઈલ નંબર, ઈમેલ આઈડી, બરોબર, તમારું નામ, આ બધી જ પ્રોસેસ તમારે જે બી બેઝિક ડિટેલ્સ છે એ તમારે, બરોબર, ટાઈપ કરી દેજો, કાં તો તમે મને એક પીડીએફ મોકલી શકો છો, જેનાથી હું જે છે, બરોબર, આ ત્રણે ત્રણ પ્રોસેસ તમને ક્લિયર કરી આપીશ અને તમારું જે એડમિશન છે એ કન્ફર્મ કરી આપીશ. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ. મિત્રો રજા આપજો, નમસ્કાર.